આવતી તારીખ બાવીસ ના રોજ જે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ભગવાન શ્રી મંદિરમાં જ્યારે પ્રવેશ કરવાના એ જ દિવસે ટીનાની અંદર બહુ જૂનું પુરાણું રામ મંદિર હતું એને પાડી અને નવું નિર્માણ કરવાનું છે તેનું ખાતમુહૂર્ત તારીખ બાવીસના રોજ સવારે સાડા નવ કલાકે રાખ્યું છે તો મારી દરેક ધર્મપ્રેમી જનતાને માળિયાની વિનંતી છે કે આ સમયે હાજર રહીએ અને આ અમારો પ્રસંગ છે એ દીપાવે અને આખું ગામ માળિયાની અંદર રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને અયોધ્યાની અંદર જે ભગવાન પ્રવેશવાના છે મંદિરની અંદર તે દિવસે રામમય આખું ગામ બને શણગારીએ ભગવાન રામની આરતીઓ કરીએ દીવડા પ્રગટાવીએ અને ઉલ્લાસભર આ પ્રસંગને ઉજવીએ અને આ રામ મંદિરના પ્રતિષ્ઠા માળિયાની અંદર આપ સર્વે હાજરી આપો એવી રામ મંદિર નિર્માણ સમિતિ તરફથી સર્વેને મારી વિનંતી છે